નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી. વર્તમાન પરિસ્થિતિની અંદર ધાણા, જીરું, લસણ, ડુંગળી, તુવેર અને મરચી જેવા પાકની અંદર થ્રીપ્સ અને ગળાનો ભયાનક પ્રમાણમાં એટેક જોવા મળે છે, તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ પરિવાર ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ધીરે ધીરે ઠંડીનું જોર વધતું જાય છે અને ઠંડીનું વાતાવરણ એ થ્રીપ્સ અને ગળાના ઉપદ્રવ માટે એ અનુકૂળ વાતાવરણ છે. થ્રીપ્સ અને ગળો એ ચૂસિયા પ્રકારની જીવાતમાંની એક જીવાત છે, એટલા માટે કુમળા છોડ અને કુમળા પાનમાંથી રસ ચૂસી અને પોતાનું જીવનચક્ર ચલાવે છે. થ્રીપ્સના એ અલગ અલગ પાકની અંદર એના અલગ અલગ લક્ષણો છે. વધુ પ્રમાણમાં મરચીની અંદર થ્રીપ્સ આવી જાય તો એના પાન કોકળાઈ જાય છે. ડુંગળી અને લસણની અંદર વધુ પ્રમાણમાં થ્રીપ્સ આવે તો એના પાન જમીનની તરફ ઢળવા માંડે છે. એનો જે લીલો કલર છે એ ધીરે ધીરે એની લીલાશ ઓછી થાય છે, પાન પીળા અથવા તો સફેદ માંડે છે પડવા. આ એના મહત્ત્વના લક્ષણો છે. પરંતુ ધાણા અને જીરુની અંદર થ્રીપ્સ અને ગળાનો ઉપદ્રવ જોવા મળતો હોય તો એની અંદર એ ઉપરના ભાગની અંદર જે ટોચના કૂણા પાન ઉપર એ રસ ચૂસે છે અને એના ડોકા બંધાઈ જાય છે, એટલા માટે એનો વેજીટેટિવ ગ્રોથ જોવા મળતો નથી. આ એના લક્ષણો છે. તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું એના વિશેની જો વાત કરવામાં આવે તો માર્કેટની અંદર મળતું એ કોર્ટેવા કંપનીની અંદર એ ટ્રેસર નામથી દવા આવે છે. એક પંપની અંદર 5 મિલી લેખે જો તમે આનો ઉપયોગ કરશો તો આની અંદર અસરકારક અને લાંબા ગાળાનું નિયંત્રણ જોવા મળશે. અથવા આ અવેલેબલ ન હોય તો સ્પિનોટોરમ 11.7% એસસી જે ડેલિગેટ નામથી દવા આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. એક પંપની અંદર 18 મિલી લેખે. અથવા આ બંને દવા અવેલેબલ ન હોય તો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા અથવા સિનવા એક પંપની અંદર 16 મિલી લેખે જો તમે એનો ઉપયોગ કરશો તો થ્રીપ્સની અંદર તમને સારામાં સારું નિયંત્રણ જોવા મળશે. ઘણા ખેતરોની અંદર થ્રીપ્સનું એ વધુ પ્રમાણમાં એટેક હોવા પાછળના એ ઘણા બધા કારણો છે. જો તમારા વિસ્તારની અંદર કપાસનું વાવેતર થયેલું હોય અને કપાસમાં થ્રીપ્સ હોય અને એ કપાસના ખેતરો ખાલી થઈ જાય તો થ્રીપ્સ પોતાનું જીવન ચલાવવા માટે એ તમારી ખેતરની અંદર વાવેલા પાક જેવા કે ધાણા, જીરું, લસણ, ડુંગળી જેવા પાકની અંદર એ સહારો લેતી હોય છે. તો જ્યારે તમારા વિસ્તારની અંદર આવા પાકો ખાલી થતા હોય તો આપણા પાકને બચાવવા માટે પણ આપણે ધ્યાન આપવું જરૂરી છે.
ધાણા અને જીરુની અંદર અત્યારે થ્રીપ્સ અને ગળો એ એક સાથે જોવા મળે છે, તો એનું નિયંત્રણ કરવા માટે ફિપ્રોલિન અને ઇમિડા 40-40, જે એસએમએલ કંપનીની અંદર ફીમા નામથી આવે છે અને આ મોલિક્યુલર એ અલગ અલગ કંપનીઓ અલગ અલગ નામથી બનાવે છે. તો એક પંપની અંદર તમે 5 ગ્રામ લેખે તમારો ઉપયોગ કરશો તો પણ તમને કુમળા છોડ ધાણા અને જીરુની અંદર અસરકારક નિયંત્રણ જોવા મળશે. પરંતુ જેને ધાણાનો પાક મોટો છે અથવા તો જીરાનો પાક મોટો છે, તુવેર પાકટ અવસ્થાએ છે અને એની અંદર ઘણી બધી દવાનો ઉપયોગ કર્યા પછી એ ગળો હટતો નથી, જાતો નથી, તો એના માટે તમારે ટોલ્ફેન પાયરેટ 15% EC, જે જેયુ કંપનીમાં ટાઉસુ નામથી આવે છે, આ મોલિક્યુલર ઘણી બધી કંપનીઓ બનાવે છે. એ એક પંપની અંદર 40 મિલ લેખે જો તમે આનો ઉપયોગ કરીને છંટકાવ કરશો તો તમને હઠીલા ગળાની સામે પણ અસરકારક નિયંત્રણ જોવા મળશે. છેલ્લા 2-3 દિવસથી ખેડૂતો એ ડુંગળીનો છોડ લઈ અને જ્યારે અમારી મુલાકાત કરતા હોય તો એવું કહે છે કે અમારો ડુંગળીનો છોડ એ જલેબી આકારે વળતો જાય છે, એના પાન જે છે એ કોકડાઈ જાય છે. તો ખરેખર આ જલેબી આકારનો રોગ કે બાફિયો નથી. પાન કોકડાઈ જવા, પાન પીળા પડવા એ લક્ષણ અત્યારે વધુ પ્રમાણમાં થ્રીપ્સનો એટેક હોવાના લક્ષણ છે અને આવા છોડ હોય તો એની અંદર ભયાનક પ્રમાણમાં થ્રીપ્સ છે અને આનું અસરકારક અને તાત્કાલિક નિયંત્રણ કરવું પણ જરૂરી છે. આવી ને આવી થ્રીપ્સ તમારા છોડ ઉપર, લસણ, ડુંગળી કે મરચીના છોડ ઉપર ટકેલી રહે તો 20થી લઈ અને 50% સુધીનું નુકસાન એ થ્રીપ્સ કરે છે. તો મેં આપેલી માહિતી જેની અંદર ડેલિગેટ, ટ્રેસર, ગ્રાસિયા, સિનોવાનો જો તમે ઉપયોગ કરેલો હોય અથવા તો તમે ઉપયોગ કરવાના હોય તો આ દવાથી તમને કેવું પરિણામ મળ્યું, તમારા છોડની અંદર કેવી વૃદ્ધિ જોવા મળી એ તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો. તમારી એક કોમેન્ટ એ અમને માહિતી એકઠી કરવામાં એ મદદરૂપ થશે અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈને ઉગેલા અને કોઈના ઉભેલા પાકને આપણે થ્રીપ્સ અને ગળાની યોગ્ય માહિતી આપી શકીએ અને કોઈના ખેતરોને અથવા તો કોઈના પાકને ગળા મુક્ત અથવા તો થ્રીપ્સ મુક્ત બનાવી શકીએ. કોઈનો પાક એ તંદુરસ્ત બનશે તો એની અંદર વધુ ઉત્પાદન આવશે અને વધુ ઉત્પાદન એ ખેડૂતની આજીવિકામાં વધારો કરશે. અને જો આ માહિતીથી તમને એનકેન રૂપે ફાયદો થયો હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ તમે જો સબસ્ક્રાઈબ કરશો તો અમારી માહિતી તમને વહેલી તકે પહોંચી શકશે. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.